Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે M.Com અભ્યાસક્રમ વિશે વાત કરીશું. એમાં પણ એમકોમમાં સેમેસ્ટર વન સંચાલનના સિદ્ધાંતો વિષય છે, તેની વિશે વાત કરીશું. તેનો કોડ છે M C zero one C C one zero one, block number બે અને યુનિટ નંબર સાત. મિત્રો, આ જે આજનું લેક્ચર છે એ અગાઉના લેક્ચરની કન્ટિન્યુટીમાં છે. તો અગાઉ આપણે આ યુનિટમાં શું શું શીખ્યા હતા તેની વિશે વાત કરી લઈએ. યુનિટ નંબર સાત, કર્મચારી વ્યવસ્થા, તેની રૂપરેખા છે. સાત પોઈન્ટ એકથી શરૂ થાય છે પ્રસ્તાવનાથી. પ્રસ્તાવના બાદ કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને ખ્યાલ, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ, કર્મચારી આયોજન, ત્યારબાદ કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો, એ કયા કયા પરિબળો હોય છે, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. ત્યારબાદ કર્મચારી આયોજનની પ્રક્રિયા, તેના આયોજનના કયા કયા ફાયદાઓ હોય છે અને મર્યાદાઓ કઈ કઈ હોય છે, તે મુખ્યત્વે આ સાત નંબરના યુનિટમાં, કર્મચારી વ્યવસ્થા નામના યુનિટમાં સમાવિષ્ટ છે. અગાઉના લેક્ચરમાં આપણે શું શું સમજ્યા હતા તે જોઈ લઈએ. તો પ્રસ્તાવનાથી શરૂ કર્યું હતું. કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને ખ્યાલ સમજ્યા, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ સમજ્યા, તેનું આયોજન એની વિશે માહિતી મેળવી અને અંતમાં કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો, એ આંતરિક અને બાહ્ય પરિબળો વિશે આપણે અગાઉના લેક્ચરમાં માહિતી મેળવી, વિષયને સમજવાનો પ્રયત્ન કર્યો. આજના લેક્ચરમાં આપણે શું શું સમજીશું તેની વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો આજના લેક્ચરમાં આપણે કર્મચારી આયોજનની પ્રક્રિયા, કર્મચારી આયોજનના ફાયદાઓ અને કર્મચારી આયોજનની મર્યાદાઓ વિશે વાત કરીશું અને અંતમાં સ્વાધ્યાય, કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય, આ યુનિટમાંથી કેવા કેવા પ્રકારના પ્રશ્નો આવી શકે, એ લાંબા પ્રશ્નો હોય કે ટૂંકા પ્રશ્નો હોય કે નિબંધ સ્વરૂપે હોય, એ વિશે આપણે માહિતી મેળવશું અને વિષયને સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ કર્મચારી આયોજનની પ્રક્રિયા, તેની વિશે વાત કરીએ.
પ્રક્રિયામાં એકથી છ મુદ્દાઓનો સમાવેશ થાય છે. મિત્રો, એની શરૂઆત કરીએ તો ધંધાકીય એકમની દરેક પ્રવૃત્તિઓ માટે કેટલા અને કેવા પ્રકારના કર્મચારીઓની જરૂર પડશે, ક્યાંથી આ કર્મચારીઓ પ્રાપ્ત થશે અને ક્યારે પ્રાપ્ત થશે વગેરે પ્રશ્નોની વિચારણા કરી યોગ્ય યોજના બનાવવી એટલે માનવ સંસાધન આયોજન પ્રક્રિયા. આ પ્રક્રિયાના આપણે જેમ જોઈએ છીએ તેમ કુલ છ તબક્કાઓ છે. છ તબક્કાઓ. પહેલું, ધંધાનું ધ્યેય નક્કી કરવું, પછી વર્તમાન માનવ શક્તિની માહિતી એકત્ર કરવી, ત્રીજું, અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવો, ચોથું, માનવ સંસાધનની માંગનું આયોજન કરવું, ત્યારબાદ પાંચમું છે માનવ સંસાધનના પુરવઠાનું આયોજન, એનો અંદાજ મેળવવો અને અંતમાં જરૂરી યોજના તૈયાર કરવી. મિત્રો, આ દરેક દરેક તબક્કાની આપણે ઇન ડેપ્થ ચર્ચા કરીએ તો સૌપ્રથમ ધંધાનું ધ્યેય નક્કી કરવું. ધંધાનું ધ્યેય નક્કી કરવું એટલે શું? મિત્રો, ધંધાનું ધ્યેય ખૂબ જ સ્પષ્ટ હોય એ પ્રકારે રજૂ કરવું જોઈએ, રજૂ થવું જોઈએ. ધંધાનું અસ્તિત્વ કયા ધ્યેય માટે થયું છે તે જાણીને જ તેનું આયોજન કરી શકાય. ક્યારે, કેટલા અને કેવા પ્રકારના કર્મચારીઓ જોઈએ તેનો ત્યારે જ ખ્યાલ આવી શકે જ્યારે કયા હેતુઓ કેટલા સમયમાં સિદ્ધ કરવાના છે તેની આપણને સ્પષ્ટતા હોય. હેતુ કે ધ્યેય એ કર્મચારીની માંગ નક્કી કરે છે અને કર્મચારી પુરવઠો એ ધ્યેય કે હેતુ પર અસર કરે છે. એને સમજીએ ઉદાહરણ સાથે, તો જો ચોક્કસ પ્રકારના કર્મચારીઓ પ્રાપ્ત ન થતા હોય ત્યારે ધંધાના વિકાસને અંકુશમાં રાખવો હિતાવહ નથી. આ એક બાબત. હવે વર્તમાન માનવ સંસાધનની માહિતી એકત્ર કરવી. અત્યારની હાલની પરિસ્થિતિ શું છે? ધંધાકીય એકમમાં વર્તમાનમાં માનવ સાધન કેવા અને કેટલા છે તે જાણવું ખૂબ જ જરૂરી હોય છે. આ માટે કેટલીક પદ્ધતિઓ પ્રચલિત છે. એ કયા કયા પ્રકારની પદ્ધતિ છે? તો કે માનવ શક્તિની ગણતરી. માનવ શક્તિની ગણતરી એટલે શું? એકમના દરેક ખાતામાં કુલ કેટલા કર્મચારીઓ કામ કરે છે તેની ચોક્કસ સમયે નિયમિત રીતે ગણતરી કરવી એટલે માનવ શક્તિની ગણતરી.
આ ગણતરીમાં કેટલાક આધારો ધ્યાનમાં લેવામાં આવે છે. ક્યાં ક્યાં? તો દરેક ખાતેદાર કર્મચારીઓની સંખ્યા એક, બીજું સ્થળ પ્રમાણે એટલે કે જ્યાં ધંધાની જુદી જુદી જગ્યાઓ જગ્યાએ શાખા કે કારખાના હોય તે, બીજું તાલીમનો ખર્ચ કેટલો આવશે તે ત્રીજી બાબત થઈ, વેતન ચૂકવણી કયા આધારે થાય છે તે, અને અન્ય કંપનીના સંદર્ભમાં આપણું વેતન વ્યાજબી છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે, અને મજૂર ફેરબદલી દર કેટલો છે અને તેના કારણો ક્યાં ક્યાં છે. આટલી બાબતોનો આમાં સમાવેશ થાય છે. હવે અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવો. અસર કરતા એમાં આંતરિક અને બાહ્ય બે પ્રકારના હોય છે. માનવ સંસાધનોનું આયોજન કરતી વખતે તેને અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવો જરૂરી છે. આ પરિબળોને બે ભાગમાં વહેંચી શકાય. ક્યાં ક્યાં? આંતરિક અને બાહ્ય, બે પરિબળો. હવે આંતરિક પરિબળો વિશે વાત કરીએ તો જે પરિબળો ધંધાકીય એકમની અંદરના હોય અને જેના પર સંચાલકનો અંકુશ હોય તેને આંતરિક પરિબળો કહેવાય છે. આમાં સંચાલકોની નીતિ, વ્યવસ્થા તંત્રનો પ્રકાર, વર્તમાન કર્મચારીઓની માહિતી, એકમના યંત્રો, ભવિષ્યની યોજનાઓ, તાલીમ વ્યવસ્થા, સંકલન અને અંકુશ, આ બધાનો વિસ્તાર વગેરે પરિબળોની વિચારણા કરવી જરૂરી હોય છે. હવે બાહ્ય પરિબળો, તો બાહ્ય પરિબળોમાં સરકારની નીતિ, મજૂર કાયદાઓ, ફેશનનું વલણ, આ ઉપરાંત ટેકનોલોજીમાં થતા ફેરફારો, મજૂર સંઘો, બેરોજગારીનું પ્રમાણ, વ્યાપારનું ચક્ર, બિઝનેસ સાયકલ આપણે જેને કહીએ, સ્થાનિક રીત રિવાજો અને રૂઢિઓ વગેરે પરિબળો જે એકમની બહારના હોય છે અને સંચાલકોનો અંકુશ, આ તમામ પરિબળોની પર એ એને ધ્યાનમાં રાખીને ચર્ચા કરવી જરૂરી હોય છે. હવે આપણે ચોથા પરિબળની વાત કરીએ, માનવ સંસાધનની માંગનો અંદાજ લગાવવો. માંગનો અંદાજ લગાવવો. ધંધાકીય એકમે નક્કી કરેલા હેતુઓ સિદ્ધ કરવા ચોક્કસ સમયમાં કેટલા કામદારોની જરૂર પડશે તેનો અંદાજ મૂકવો જરૂરી છે. આ અંદાજ બે દ્રષ્ટિએ થઈ શકે છે. પહેલું, કુલ કેટલા માનવ સાધનોની માંગ એકમમાં રહેશે.
કુલ કેટલા માનવ સંસાધનની માંગ એકમમાં રહેશે અને બીજું એકમના દરેક વિભાગમાં કેટલા માનવ સાધનોની જરૂર પડશે. બે બાબતો અહીં વિચારવી પડે. માનવ સંસાધનની કુલ માંગ અંદાજવા માટે પહેલું ઉત્પાદનનું વિશ્લેષણ કરવું, બીજું ઉત્પાદકતા અને ત્રીજું વિકાસ અને વિસ્તૃતીકરણની બાબતો. ત્રણ ઉપરાંત ચોથું ટેકનોલોજીકલ બાબતો. આ બધા પરિબળો ધ્યાનમાં લેવાય છે. જ્યારે વિભાગીય માનવ સંસાધનોનો અંદાજ મેળવતી વખતે પહેલું કાર્યભાર વિશ્લેષણ, બીજું ગેરહાજરીનું પ્રમાણ, ત્રીજું મજૂર ફેરબદલી દર અને ચોથું તાલીમનો સમાવેશ. આ બધી બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. હવે પાંચમા મુદ્દાની પ્રક્રિયામાં પાંચમો મુદ્દો છે માનવ સંસાધનના પુરવઠાનો અંદાજ મેળવવો. પેલું આપણે માંગનો અંદાજ મેળવવો, હવે પુરવઠાનો, એમાં પણ આંતરિક અને બાહ્ય છે. માનવ સંસાધનની માંગનો અંદાજ મેળવી લીધા પછી તેના પુરવઠાનો અંદાજ એનો મેળવવામાં આવે છે. આ પુરવઠો બે સ્થળેથી મળી શકે, એક આંતરિક પુરવઠો, બીજો બાહ્ય પુરવઠો. આંતરિક પુરવઠા વિશે વાત કરીએ તો વર્તમાન કર્મચારીનું પ્રમાણ, બઢતી, બદલી, નિવૃત્તિ કે છૂટા કરવા અંગેની તમામ બાબતોને ધ્યાનમાં લઈ કર્મચારી સ્થિરતાનો દર અને મજૂર ફેરબદલીનો દર શોધવામાં આવે છે. આ આંકડાકીય પ્રક્રિયા છે જેમાં અમુક સૂત્રોનો ઉપયોગ થાય છે. બાહ્ય પુરવઠો, કર્મચારીના કર્મચારીઓના પુરવઠા માટે વિવિધ બાહ્ય સ્થાનોથી સંપર્ક સાધી શકાય છે, જેમ કે મજૂર સંઘો છે, શૈક્ષણિક કે ટેકનિકલ સંસ્થાઓ છે, રોજગારી વિનિમય કચેરીઓ છે અને કોન્ટ્રાક્ટરો વગેરે. બાહ્ય પુરવઠાનો અંદાજ મેળવતી વખતે અંદાજ મેળવતી વખતે એને આયોજનકારે વસ્તી ગીચતા, મજૂર કાયદાઓ, સરકારી નીતિઓ, બેરોજગારીનું પ્રમાણ, વાહન વ્યવહારની સગવડતા વગેરે પરિબળોનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને અંતમાં કર્મચારી આયોજનની પ્રક્રિયામાં અંતમાં જરૂરી યોજના તૈયાર કરવી. ધંધાકીય એકમમાં ઓછા ખર્ચે યોગ્ય કર્મચારીઓની ભરતી તેમજ તેની યોગ્ય જાળવણી થઈ શકે તે માટેની તમામ બાબતોનો સમાવેશ માનવ સંસાધન યોજનામાં થઈ જાય છે.
આ યોજના તૈયાર કરવા માટે ચાર મુખ્ય આધારો છે જે તમામ પ્રવૃત્તિઓને આવરી લે છે. પહેલી પ્રવૃત્તિ, માનવ શક્તિનો ઉપયોગ. માનવ શક્તિનો ઉપયોગ એટલે આ આધારની અંદર ઉત્પાદકતા કઈ રીતે વધારવી અને કાર્ય જરૂરિયાતો નક્કી કરવી, આ બધી બાબતોનો સમાવેશ થાય છે. બીજું, માનવ શક્તિનો પુરવઠો. આ આધાર હેઠળ ભરતી છે, બઢતી છે, બદલી, નવી નિમણૂક કે છૂટા કરવા જેવી બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે. ત્રીજું, માનવ શક્તિની તાલીમ. કર્મચારીઓ માટે આરંભિક કે પ્રાથમિક તાલીમ, ચાલુ તાલીમ, વિકાસ કાર્યો કાર્યક્રમોનું ઘડતર વગેરે બાબતોનો અહીં સમાવેશ થાય છે. અને ચોથું, માનવ શક્તિ અંગે નીતિ ઘડતર. નોકરીની શરતો, વાટાઘાટો અને ઔદ્યોગિક સંબંધો જેવી બાબતો અહીં આવરી લેવાય છે. આ રીતે સમગ્ર પ્રવૃત્તિ હાથ ધરતી વખતે આયોજનકારે અન્ય ઔદ્યોગિક એકમની સ્થિતિ, કર્મચારીઓનો વિશ્વાસ, કર્મચારીઓની માંગ અને પુરવઠાની સમતુલા, કર્મચારીઓ સંતોષ વગેરે બાબતોની પણ ખાસ તકેદારી રાખવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં સુધારાના પગલાં લેવા હોય તો તે સરળતાથી લઈ શકાય. તો આ રીતે આપણે કર્મચારી આયોજનની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. હવે કર્મચારી આયોજનના ફાયદાઓ ક્યાં ક્યાં છે તેની વિશે વાત કરીએ. માનવ સંસાધન આયોજનનું મહત્ત્વ ધીમે ધીમે વધતું જઈ રહ્યું છે અને તેનું કારણ તેનાથી થતા ફાયદા. કર્મચારી આયોજનના કેટલાક લાભ અથવા તો ફાયદા આ પ્રમાણે છે. પહેલું, કાર્યક્ષમતામાં વધારો. કર્મચારી આયોજનના કારણે માનવ શ્રમનો મહત્તમ ઉપયોગ શક્ય બને છે. કામદાર આળસુ બનવાની શક્યતા નહિવત રહે છે. કર્મચારીઓને યોગ્ય તાલીમ વગેરે આપી માનવ સંસાધન વધુ કાર્યક્ષમ બનાવી શકાય છે. આ પહેલી વાત થઈ. બીજી વાત, કર્મચારીઓમાં ઊંચો જુસ્સો. વર્તમાન કર્મચારીઓને તાલીમ આપીને ભાવિ ઊંચા હોદ્દા માટે તેમને પ્રેરણા અપાય છે, જેથી તેમનો જુસ્સો ઊંચો રહે છે. આ એક મનોવૈજ્ઞાનિક અસર છે જેના પરિણામે પરિણામો આપણને સામાન્ય રીતે ખૂબ જ સારા અને ઈચ્છનીય હોય છે.
ત્રીજું, માનવ સંસાધનનો બગાડ ઘટે છે. મિત્રો, જો કર્મચારી આયોજન ન કરવામાં આવ્યું હોય તો યોગ્ય વ્યક્તિને યોગ્ય કાર્ય સોંપી શકાતું નથી અને કદાચ એવું પણ બને એ એક કાર્ય માટે વધુ કર્મચારીઓ ભેગા થઈ ગયા હોય ને અમુક કાર્ય માટે કર્મચારી જ ન મળે. આ તમામ તકલીફોના કારણે માનવ સંસાધનનો બગાડ થાય છે, જે યોગ્ય માનવ સંસાધન આયોજન દ્વારા જ અટકાવી શકાય છે. ચોથું, ખર્ચ પર અંકુશ. દરેક કામદારને સરખા પ્રમાણમાં કાર્યભારની વહેંચણી થઈ હોય તો ઉત્પાદન પડતર ઘટે છે. બીજું, વૈજ્ઞાનિક ઢબે કર્મચારીઓની ભરતી કરવાના પ્રસંગો ઘટે છે, પરિણામે ભરતી ખર્ચ ઘટે છે. મજૂરી ખર્ચ ઘટવાના ઘટાડવા માનવ સંસાધન આયોજન એ ઉપયોગી બને છે, એની ઉપયોગિતા એની ઉપયોગી નીવડે છે. પાંચમું, લાંબા ગાળાની યોજનાઓના અમલ માટે ઉપયોગી છે. માનવ સંસાધન આયોજનના કારણે લાંબા ગાળાની યોજનાઓનો અમલ કરવા માટે એ જરૂરી કૌશલ્યવાળા કર્મચારીઓએ પૂરતી સંખ્યામાં મળી રહેશે એ તેની ખાતરી કરી શકાય છે. પરિણામે યોજનાઓના અમલની નિશ્ચિતતા શક્ય બને છે અને તેમાં જરૂરી પગલાં લેવામાં એ આગળ વધી શકાય છે. છઠ્ઠું, માંગ પુરવઠા વચ્ચે સમતુલા બહુ જ મહત્વનો મુદ્દો છે. યોગ્ય આયોજનને પરિણામે કામદારોની સંખ્યામાં અછત કે જરૂર કરતાં વધારો જેવી સમસ્યાઓ વર્તાતી નથી. આમ માંગ અને પુરવઠા વચ્ચે સંતુલા માનવ સંસાધન આયોજનના લીધે જ જળવાઈ રહે છે. સાતમું, ધારાકીય જોગવાઈઓનું પાલન. મજૂર કાયદા, એપ્રેન્ટિસ ધારો વગેરેની જોગવાઈઓની મર્યાદામાં રહીને પ્રવૃત્તિ કરવા માટે કર્મચારી આયોજન જરૂરી ગણાય છે. આમ એકથી સાત ફાયદાઓ જોયા બાદ હવે આપણે કર્મચારી આયોજનના ગેરફાયદાઓ અથવા તો મર્યાદાઓ વિશે વાત કરીએ. કર્મચારી આયોજનની મર્યાદાઓ. માનવ સંસાધનના મહત્વ અને ઉપયોગિતા સાથે સૌ સંમત છે, છતાં તેની કેટલીક મર્યાદાઓ પણ ધ્યાનમાં રાખવી પડે. પહેલી મર્યાદા, ચોક્કસ અંદાજ મુશ્કેલ છે. માનવ સંસાધન આયોજન માટે વિવિધ પરિબળોનો અભ્યાસ કર્યા બાદ કર્મચારીઓની માંગ અને પુરવઠાનો અંદાજ બાંધવામાં ત્યારબાદ એ અંદાજ બાંધવામાં આવે છે. વાસ્તવમાં જોઈએ ને તો આ પરિબળો સ્થિર હોતા નથી. ભવિષ્યમાં કેવા ફેરફારો થશે તેનું ચોક્કસ અનુમાન બાંધવું શક્ય નથી. જો પરિબળોમાં ફેરફાર થાય તો ભાવિ અંદાજો ખોટા પડવાની શક્યતા વધુ રહે અને એટલા માટે જ માનવ સંસાધન આયોજન માટે ચોક્કસ અંદાજો બાંધવા એ મુશ્કેલ છે. બીજું, માહિતીનો અભાવ. માનવ સંસાધન આયોજન અંગે કર્મચારીઓને લગતી માહિતી પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત હોવી જોઈએ. આંતરિક પરિબળો અંગે સરળતાથી માહિતી મળી શકે છે, પરંતુ બાહ્ય પરિબળો અંગે ચોક્કસ અને ઝડપી માહિતી મુશ્કેલ છે અને એટલા માટે માહિતીની અપ્રાપ્યતાના લીધે આયોજનમાં અનેક અવરોધો ઉપસ્થિત થઈ શકે છે. ત્રીજી મર્યાદા, ઉચ્ચ સંચાલકોના સહકારનો અભાવ. મિત્રો, રૂઢિચુસ્ત સંચાલકો આયોજનમાં રસ લેતા નથી, કેમ કે ઘણીવાર એવું બને છે કે જો દેશમાં બેરોજગારીનું પ્રમાણ વધુ હોય અને વિપુલ પ્રમાણમાં માનવ સંસાધન પ્રાપ્ય હોય તો આવા આયોજનની કોઈ જરૂર રહેતી નથી. આમ ઉચ્ચ સંચાલકોના સહકારના અભાવે આયોજન સફળ થઈ શકે તેમ નથી. ચોથું, ખર્ચાળ પદ્ધતિ. માનવ સંસાધન આયોજનમાં વિવિધ પ્રવૃત્તિઓ કરવી પડે છે. આ તમામ પ્રવૃત્તિઓ સમય અને નાણાં માગી લે છે, જેથી કહી શકાય કે કર્મચારી આયોજન એ એક ખર્ચાળ પદ્ધતિ છે એવું પણ કહી શકાય. પાંચમું, આંકડાકીય રજૂઆતમાં મુશ્કેલી. બહુ મહત્વનો મુદ્દો છે મિત્રો. કર્મચારી આયોજનમાં કર્મચારીઓ અંગેની માહિતી એકત્ર કર્યા પછી તેનું વિશ્લેષણ કરાય છે. માહિતીનું વિશ્લેષણ આંકડાકીય રજૂઆતોથી થતું હોય છે. કર્મચારીનો જુસ્સો, કાર્યક્ષમતા, ઉત્પાદકતા, કાર્ય પ્રત્યેના વલણો વગેરેના માપદંડો આંકડાકીય રીતે નક્કી કરવા કે રજૂ કરવા એ મુશ્કેલ છે. આમ આ બધી મર્યાદાઓ અને જોખમો છતાં બિલકુલ આયોજન નહીં કરવા કરતાં માનવ સંસાધનોનું આયોજન કરવું હિતાવહ છે, કારણ કે આયોજનનું જેમ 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 અનુભવ વધશે તેમાં ચોક્કસતાનું પ્રમાણ પણ વધશે. તો મિત્રો, આ સાથે આપણે આ યુનિટ પૂર્ણ કરીએ છીએ. યુનિટ પૂર્ણ કરીએ તે પહેલાં તેના પ્રશ્નો, લાંબા પ્રશ્નો અને ટૂંકા અને નિબંધ, ટૂંક નોંધ વિશે વાત કરીએ. તો લાંબા પ્રશ્નોમાં કર્મચારી વ્યવસ્થાનો ખ્યાલ સ્પષ્ટ કરી તેનું મહત્વ સમજાવો. કર્મચારી વ્યવસ્થા એટલે શું તેનો અર્થ આપી ખ્યાલ સ્પષ્ટ કરો. આ ઉપરાંત કર્મચારી આયોજનને અસર કરતા પરિબળો વર્ણવો. કર્મચારી આયોજનની વિવિધ પ્રક્રિયા, એની પ્રક્રિયા સમજાવો. કર્મચારીઓ કર્મચારી આયોજનના ફાયદાઓ સમજાવો અને એ જ રીતે તેની મર્યાદાઓ સમજાવો, જે હમણાં આપણે જોઈ. ટૂંકનોંધ અથવા તો ટૂંકા પ્રશ્નો, નિબંધ સ્વરૂપના પ્રશ્નો આપણે જોયા. હવે ટૂંકનોંધ અથવા ટૂંકા પ્રશ્નો. કર્મચારી વ્યવસ્થાનો અર્થ આપો. આ ઉપરાંત કર્મચારી વ્યવસ્થા એટલે શું, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ આપો. ટૂંકા પ્રશ્નોમાં કે ટૂંક નોંધમાં આવું પૂછી શકાય. કર્મચારી આયોજન એટલે શું, ટૂંકમાં જવાબ આપો. કર્મચારી આયોજનના અસર કરતા આંતરિક પરિબળો જણાવો. એ જ રીતે કર્મચારી આયોજનને અસર કરતા બાહ્ય પરિબળો જણાવો. તો આમ મિત્રો, આજનું લેક્ચર, વ્યાખ્યાન આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. નવા યુનિટ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।